મિત્રો, આપનું સ્વાગત છે Khedut vikas યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે ગઈકાલે પણ બધું જ કવરેજ કર્યું હતું, કઈ રીતે સિસ્ટમ ચાલી હતી. અત્યારની અને આજની વાત કરીએ તો આજે મિત્રો તારીખ 19 છે અને અત્યારે સવારના 6 વાગી ગયા છે. તો આજે આખો દિવસ હવામાન કેવું રહી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું અને 20 તારીખના હવામાનની પણ માહિતી આપશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો સિસ્ટમોની વાત કરીએ તો આપણને અહીં બે સિસ્ટમો જોવા મળી રહી છે. અહીં આ બંને સિસ્ટમો છે એ મિત્રો આપણને ગુજરાત ઉપર આવવાની કોઈ પણ સંભાવના નથી. એક સિસ્ટમ જે દ્વારકાને અસર કરી હતી, જેના લીધે દ્વારકામાં નાનો મોટો વરસાદ પણ જોવા મળ્યો હતો. વહેલી સવારે મિત્રો વરસાદની વાત કરીએ તો આપણે જે સેન્ટરોમાં વરસાદ થવાના છે એ સેન્ટરોના નામ તમને અહીં જણાવવામાં આવી રહ્યા છે. સૌપ્રથમ વાત કરીએ તો દ્વારકાથી સલાયા, ત્યારબાદ જામનગર છે, રાજકોટ છે, ગોંડલ છે, જસદણ છે, ભાણવડ છે, પોરબંદર છે. આ બધા વિસ્તારોમાં વહેલી સવારે છૂટો છવાયો વરસાદ જોવા અને જૂનાગઢ અને અમરેલીમાં ખૂબ જ ઓછો છૂટો છવાયો વરસાદ નહીંવત આમ તો કહી શકાય. હવે મિત્રો વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં તો ત્યાં પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે, જેમ કે આહવા છે, નવપુર છે, વ્યારા છે, સુરત છે, ભરૂચ છે, રાજપીપળા છે, ડુંગરપુર છે. આ બધા વિસ્તારમાં નાનો મોટો છૂટાછવાયા છાંટા થઈ શકે છે, પરંતુ મોટા વરસાદની કોઈ પણ સંભાવના નથી. વરસાદની વાત કરીએ તો વહેલી સવારે નલિયા અને શીશગઢમાં વરસાદ થઈ શકે છે અને વાત કરીએ માંડવીની અંદર અને મુદ્રાની અંદર વરસાદની સંભાવના કચ્છમાં જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરી દઈએ આપણે 5 વાગ્યા પછી વરસાદની કેવી સ્થિતિ જોવા મળી રહી છે, તો 10 વાગ્યા સુધીમાં પણ મિત્રો વાત કરીએ તો કોઈ પણ એવી વરસાદની આજે સંભાવના નથી અને સિસ્ટમ છે એ સતત અને સતત કચ્છ બાજુ જાય છે અને જેની અસર કચ્છમાં જોવા મળી શકે છે. કચ્છમાં બપોર પછી સારો એવો વરસાદ આજે પણ જોવા મળવાની સંભાવના છે. વાત કરી દઈએ એક સમયની તો કે બપોર પછીનો સમયગાળો છે એમાં કચ્છમાં વરસાદ જોવા મળી શકે છે. આપણે વાત કરી દઈએ તો એક્ઝેક્ટલી એ સિસ્ટમ જોવા મળી છે અને જે સિસ્ટમની અસર છે એ પાકિસ્તાનના જે વિસ્તારો છે એના ઉપર આપણને જોવા મળી રહી છે. ગુજરાતમાં વાત કરીએ જે આ સિસ્ટમ જ્યારે જતી છે ત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. જેમાં વાત કરી દઈએ આપણે તો ઉના છે, વેરાવળ છે, મહુવા છે, જૂનાગઢ છે, અમરેલી છે, અલંગ છે, ભાવનગર છે, પોરબંદર છે. ત્યારબાદ આ બધાના વિસ્તારોની વાત કરીએ તો માંગરોળ છે, વેરાવળ છે, કોડીનાર છે, તુલસીશ્યામ છે, વિસાવદર અને કેશોદ આ બંને વિસ્તારમાં સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કુંડલા છે, ત્યારબાદ વાત કરીએ તો ધારી છે, ત્યારબાદ રાજુલા, મહુવા આ બધા વિસ્તારોમાં વરસાદ સારો એવો જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ભાવનગર, અલંગ, ત્યારબાદ જસદણ, ગોંડલ, ત્યારબાદ રાજકોટ, ભાણવડ, પોરબંદર, સલાયા, જામનગર અને દ્વારકાની અંદર વરસાદ જોવા મળી શકે છે. બોટાદ અને ચોટીલામાં મીડિયમ વરસાદની સંભાવના છે.
કચ્છમાં વાત કરીએ તો સમગ્ર કચ્છમાં વરસાદની સંભાવના છે. જે વિસ્તારોમાં વરસાદ નહીં જોવા મળે એવી વાત કરીએ તો માંડવી, મુન્દ્રા અને ગાંધીધામ આ ત્રણ વિસ્તારોમાં વરસાદ ખૂબ ઓછો જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ આપણે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની ખૂબ જ ઓછી સંભાવના છે. જેમાં આપણે વાત કરીએ પાલનપુર અને ત્યારબાદ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, વિરમગામ, કુડા આ બધા વિસ્તારોમાં સુરેન્દ્રનગર વરસાદની ખૂબ જ ઓછી સંભાવના છે. દક્ષિણમાં આવી જઈએ તો લુણાવાડા, ગોધરા, દાહોદ, ત્યારબાદ આપણે બોટાદ, વડોદરા, બોડેલી, અરજીપુર, અમોદ, ત્યારબાદ વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, તો આ બધા વિસ્તારોમાં પણ વરસાદની ખૂબ જ ઓછી સંભાવના છે. વરસાદ સુરત અને વલસાડ આ બંને એવા સેન્ટરો છે જ્યાં વરસાદ ખાબકી શકે છે, પરંતુ મીડિયમ વરસાદની આજે સંભાવના છે. આજે કોઈ ખાસ એવો વરસાદ 2 વાગ્યા સુધીમાં નોંધાવાની સંભાવના નથી. ત્યારબાદ વાત કરીએ એન્ડ ઓફ the day, તો એન્ડ ઓફ the day પણ કોઈ એવો વરસાદની સંભાવના નથી. અને આજે વાત કરીએ તો આજે સમગ્ર દિવસ મિત્રો વાત કરીએ 18 તારીખને, હવે તમને એક સમરી દઈ, સોરી મિત્રો 19 તારીખે કચ્છના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. કચ્છના વિસ્તારોમાં મિત્રો એક વખત વરસાદ જોવા મળી જશે. બાકીનું જે સમગ્ર ગુજરાત છે, કચ્છ સિવાયનું જે ગુજરાત વધે છે એમાં નહિવત વરસાદ અથવા તો નહિવત અથવા તો ખૂબ જ ઓછો વરસાદની આજે સંભાવના છે. હવે મિત્રો વાત કરી દઈએ આપણી 20 તારીખે વરસાદ કેવો જોવા મળી શકે છે. તો 20 તારીખે વહેલી સવારે પણ કાંઈ વરસાદની સંભાવના નથી અને ત્યારબાદ જે સિસ્ટમ છે એ સિસ્ટમ માત્ર દરિયામાં જ રહે છે. એ સિસ્ટમ હજી પણ દરિયામાંથી બહાર આવતી નથી, જેના કારણે જેની અસર છે એ દરિયાના જે પટ્ટા વિસ્તારમાં છે એમાં રહે છે. ગુજરાતના એક પણ વિસ્તારમાં આની હજી અસર જોવા નથી મળતી. આપણે ટાઈમિંગ સાથે જોઈ લઈએ કે સિસ્ટમ કઈ રીતે જાય છે અને જે આપણે જોઈ શકીએ છીએ કે દરિયામાં વિશાળ રૂપ ધારણ કરે છે અને એક સિસ્ટમમાંથી બીજી સિસ્ટમ પણ આવે છે. હવે જ્યારે આપણે 12 વાગશે ત્યારે વરસાદની વાત કરીએ તો ઘણા બધા વિસ્તારો એવા છે જ્યાં વરસાદની અસર થશે, તેમના આપણે નામ અહીં દઈ દઈએ તો વેરાવળ છે, ઉના છે, મહુવા છે, જૂનાગઢ છે, પોરબંદર છે, આ બધા વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ જામનગર, દ્વારકા, ગાંધીધામ, આ બધા વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ભારતમાં ઘણા બધા વિસ્તારો જેવા કે ધોલકા, નડિયાદ, ગોધરા, દાહોદ, ત્યારબાદ વાત કરીએ તો પેટલવાલા, બંસવારા, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા, વિરમગામ, અમદાવાદ, આ બધામાં વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ખંભાત, વડોદરા, બોડેલી, ત્યારબાદ અલીરાજપુર, ત્યારબાદ તંડા, ધાર, બરવાલી, ડાંગોળ, ત્યારબાદ આપણે વાત કરીએ રાજપીપળા, ભરૂચ, અમોદ, સુરત, વ્યારા, આ બધા વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ જોવા મળી શકે છે. છૂટાછવાયો આપણે જે અત્યારે નામ લીધા એ બધા જ વિસ્તારમાં છૂટાછવાયો વરસાદની મોટી સંભાવના જોવા મળી રહી છે. હવે વાત કરીએ આપણે બપોર પછીનો વરસાદ કઈ રીતનો જોવા મળી રહ્યો છે.
તો બપોર પછી 2 વાગે જે સિસ્ટમ છે એ સિસ્ટમની અસર આપણે ગુજરાત ઉપર થાય છે અને તેમાં કચ્છનો જે વિસ્તાર છે એને છોડી દેવાનો અને બાકીનો જે વિસ્તાર છે એમાં આપણે નામ સહિત તમને હવે જણાવવાના છીએ કે કયા કયા વિસ્તારોમાં વરસાદની ભારે સંભાવના છે. તો માંગરોળ છે આપણે, ત્યારબાદ વેરાવળ છે, કોડીનાર છે, ઉના છે, રાજુલા છે, મહુવા છે, તુલસીશ્યામ છે, વિસાવદર છે, ધારી છે, કુંડલા છે, કેશોદ છે. આ બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સાથે સાથે વાત કરીએ તો હજી પણ ઘણા બધા એવા સેન્ટરો છે, જેમ કે તળાજા છે, પાલીતાણા છે, ત્યારબાદ સોનગઢ છે, અમરેલી છે, બગસરા છે, વિસાવદર છે, ધારી છે, જુનાગઢ છે, ઉપલેટા, જેતપુર, ત્યારબાદ આપણું રાજકોટ, ત્યારબાદ આપણે વાત કરીએ તો કુટિયાણા અને પોરબંદર, આ બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. હવે મિત્રો, આપણે જે વિસ્તારના હવે જે નામ લેવાના છીએ એ વિસ્તાર હવે હું તમને પેન બદલાવીને જણાવી દઉં તો આ બધા વિસ્તારોને મીડિયમ વરસાદ ખાબકવાની સંભાવના છે, જેમાં ભાણવડ, શિશિલી, ભાટિયા, ખંભાલિયા, લાલપુર, કાલાવડ, શેપરવાવલા, ત્યારબાદ રાજકોટ અને જસદણ, આ બધા એવા વિસ્તારો છે જ્યાં મિત્રો વરસાદની મીડિયમ સંભાવના, વરસાદ પડશે પરંતુ થોડોક ઓછો વરસાદની સંભાવના છે. હવે વાત કરીએ બીજા તો કે ચોટીલા છે, મોરબી છે, સુરેન્દ્રનગર, કોડા, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, ધોલકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, વડોદરા અને ખંભાત, આ બધા વિસ્તારમાં પણ મીડિયમ અને ખૂબ જ ઓછો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો વડોદરા, બોડેલી, અરજીપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ, ડંગોન, બરવાલી, ત્યારબાદ શહેરવાના, ત્યારબાદ વાત કરીએ સુરત, વ્યારા, આહવા અને વલસાડ, તો આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ નહીં પરંતુ મીડિયમથી લઈને ઓછો વરસાદ જોવા મળી શકે છે. એટલે જે વરસાદની સંભાવના આપણને 20 તારીખે બપોર પછી દેખાઈ રહી છે એ સૌરાષ્ટ્ર વિસ્તારમાં વધુ જોવા મળી રહી છે અને તેની જે અસર છે એ આ સિસ્ટમના લીધે આ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ 5 વાગ્યે તો 5 વાગ્યે જે આ સિસ્ટમ છે એ આપણા ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ઉત્તર ગુજરાતના તેમાં અસર કરશે. અને ત્યારબાદ વાત કરીએ સાંજે કઈ રીતની સ્થિતિ જોવા મળે છે તો સાંજે ફરી એકવાર શાંત થઈ જાય છે અને જે સિસ્ટમ હતી એ બધી આપણી નીચે ચાલી જાય છે અને દક્ષિણ ભારત બાજુ આ સિસ્ટમો એની અસર ઉપજાવી રહી છે. ત્યારબાદ વાત કરીએ એન્ડ ઓફ the day 12 વાગ્યા સુધીમાં તો કોઈ પણ એવી વરસાદની સંભાવના નથી. એટલે કે આ જે સેશન છે એ બપોરે 12થી લઈને 4 અથવા તો 5 વાગ્યા સુધી જોવા મળી શકે છે. 20 તારીખે પણ 20 તારીખનું મિત્રો જે સેશન છે 20 તારીખનું એ બપોરે 12થી લઈને સાંજના 4થી લઈને 5 સુધી જોવા મળશે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર આગાહી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.